શ્રી ગણેશાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે છે શ્રાવણ માસની શુભ અમાવસ્યા આજના દિવસે આ અમાવસ્યાનું વ્રત થાય છે ગાય તુલસી વ્રત જેમાં ગાય માતાની પૂજા સેવા થાય છે તુલસીજીની પણ સેવા પૂજા થાય છે તેવો પવિત્ર દિવસ એટલે આ શ્રાવણ માસની અમાવસ્યા આજના દિવસે આપણે આ વિડીયોમાં સાંભળશું ગાય તુલસી વ્રતની કથા જે વ્રત કુવારી કન્યા તથા સુહાગન મહિલાઓ પણ રાખી શકે છે શ્રાવણ માસની અમાવસ્યે સોમવાર હોય તો આ વ્રત સેંકડો ગણું ફળ પ્રાપ્ત કરાવીને જાય છે આ વ્રત કરનારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારીને આપણા ઇષ્ટદેવની પૂજા સંપન્ન થઈ જાય સૂર્યનારાયણ દેવની પૂજા સંપન્ન થઈ જાય ત્યારબાદ ગાયનું અને પછી તુલસીજીનું પૂજન કરાય છે ગાય માતાને ભોજન કરાવાય છે આજના દિવસે લીલી શાકભાજી છે કઠોળ છે લીલા રંગનું અનાજ છે જે કઠોળ છે તેને પલાળીને અને શાકભાજી છે જે લીલા છે તે ગાય માતાને ખવડાવાય છે તુલસી માતાની સામે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ આજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે ત્યારબાદ ગાય તુલસી વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ આજે જે બહેનો વ્રત કરે છે તેઓ ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લે લીલા વસ્ત્ર પણ ન પહેરે આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર પ્રાપ્ત થાય છે સુહાગન મહિલાઓને વાંધ્યા મેણું ટળે છે સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્ય પણ અખંડ રહે છે એવું આ ગાય તુલસી વ્રત છે જેમાં આપણે ગાય માતાની સેવા પૂજા કરવાનું મહત્ત્વ દર્શાવાય છે અને ઘરના આંગણે રાખેલા તુલસીજીનું પણ પૂજન થાય છે તેમનું પણ વ્રત રખાય છે આ શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે જે નકારાત્મક પ્રભાવ ઘરમાંથી દૂર કરનાર છે આ વ્રત કરનાર બહેનોને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે એવો મહિમા છે આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ગાય તુલસી વ્રતની કથા જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ બોલો કૃષ્ણ કનૈયા લાલ જે એક ગામમાં રામશંકર નામે એક બ્રાહ્મણ રહેતા હતા તેની પત્નીનું નામ ગુણવત્તી હતું પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા તેમને એક પુત્રી હતી તે પણ નાનપણથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી દીકરી ઉંમરલાયક થઈ એટલે મનગમતો વર પ્રાપ્ત કરવા માટે તેણે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું પરંતુ વ્રત પૂર્ણ થાય તે પહેલાં જ તેમની દીકરી મૃત્યુ પામી મૃત્યુ પામેલી દીકરી બીજા જન્મમાં સફાઈ કારીગર હોય તેને ત્યાં જન્મ લે છે જેઓ ભલે ગરીબ હતા પરંતુ તેઓ ધર્મના માર્ગ ઉપર ચાલનાર હતા ગરીબના ઘરે રૂપરૂપના અંબાર જેવી કન્યાનો જન્મ થતા જોઈને સૌને નવાઈ લાગી ક્યાં કાદવમાં કમળ ક્યાંથી ખીલ્યું એવી વાત થઈ સફાઈ કરનાર તે કારીગર દંપતીએ પુત્રીનું નામ કમળા રાખ્યું પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું જોનારની આંખો અંજાઈ જતી હતી કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી ચારે બાજુ તેના પૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી જેમ જેમ કમળા મોટી થતી જાય તેમ તેમ તેના માતા પિતાની ચિંતા પણ વધવા લાગી માતા પિતા જે કુટુંબમાંથી હતા ત્યાં આ દીકરીને લાયક વર મળવો અશક્ય હતો તેથી માતા પિતાને રાત દિવસ દીકરીની ચિંતા સતાવ્યા કરતી હતી એકવાર રાજકુમાર મૃગ્યા રમતા રમતા તે કમળાના ઘર પાસેથી નીકળ્યા ત્યારે કમળા ત્યાં રમતી હતી કમળાના રૂપને જોઈને રાજકુમાર તો અંજાઈ ગયા તેની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો રાજકુમાર ઊભા ઊભા તે કમળાને જોવા લાગ્યા થોડી વારમાં તો કમળા ઘરમાં ચાલી ગઈ રાજકુમાર પણ કમળાના માતા પિતાને મળવા માટે ગયા રાજકુમારને પોતાના નાનકડા ઘર પાસે આવેલા જોઈને માતા પિતાને નવાઈ લાગી રાજકુમારની સામે બે હાથ જોડીને માતા પિતા બોલ્યા હે રાજકુમાર મારી લાયક કોઈ કામ હોય તો ફરમાવું ત્યારે રાજકુમાર કમળાના માતા પિતાને કહે છે મને તમારી કન્યા ખૂબ જ ગમી ગઈ છે તેના મારી સાથે લગ્ન કરાવો ત્યારે કમળાના માતા પિતા કહે છે કા બાપુ અમારા ઘરની કામ મસ્કરી કરો છો ક્યાં અમે ગરીબ અને ક્યાં તમે ભવિષ્યના રાજા તમારી વાત માન્યામાં આવતી નથી ત્યારે રાજકુમાર કહે છે કમળાના માતા પિતાને કે હું મસ્કરી કરતો નથી સાચું કહું છું ત્યારે કમળાના માતા પિતા કહે છે તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું રાજકુમાર કહે છે ભલે બાબુ અને કમળાના માતા પિતાએ તે ગામના રાજકુમારની સાથે પોતાની દીકરીનું લગ્ન કરી આપ્યું કુંવર તો કમળાને લઈને રાજમહેલમાં ગયા કમળાનું નામ રાણી રાખવામાં આવ્યું પછી કુંવર અને રાણી મહેલમાં આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા એક દિવસની વાત છે એક દિવસ રાજકુંવર રાણીને લઈને મૃગયા કરવા માટે જંગલમાં ગયા રસ્તામાં રાણીને તરસ લાગી તળાવને આવ્યા ત્યાં આગળ કેટલીક બહેનો ગાય તુલસીનું વ્રત કરતી હતી આ જોઈને રાણીને પણ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરવાની ઈચ્છા થઈ તેણે રાજાને વાત કરી રાજાએ પ્રસન્ન થઈને આ વ્રત કરવાની સંમતિ પણ આપી દીધી રાણીએ બહેનો પાસે વ્રતની વિધિ કહેવા માટે કહ્યું ત્યારે બહેનો બોલી રાણીબા ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લઈને તેને ત્રીસ ગાંઠો વાળવી પછી એ દોરો પોતાના ગળે બાંધી દેવો ત્યારબાદ ગાય તુલસીનું સ્મરણ કરીને ગાય તુલસીની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વાર્તા કોઈ સાંભળનાર ના હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો કરીને તુલસી માતાને વાત કહેવી તે દિવસે લીલી વસ્તુ ખાવી નહીં લીલી વસ્તુ પહેરવી ઓઢવી નહીં રાણીમાએ તો શ્રાવણ માસમાં આવતા ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું પરંતુ રાણીની સાસુને આ ગમ્યું નહીં તેણે રાણીનું વ્રત તોડાવવા માટે ઘણો પ્રયત્ન કર્યો તેણે રાણી માટે લીલા રંગના વસ્ત્ર પહેરવા માટે મોકલ્યા ભોજનમાં પણ લીલા રંગના શાકભાજી બનાવીને મોકલવામાં આવ્યા રાણીના ભાણામાં પણ એ જ શાક લીલોતરી ભરેલું શાક પીરસવામાં આવ્યું પરંતુ રાણી ઘણા ચતુર હતા તેણે મા સામે કોઈ વિરોધ કર્યો નહીં પરંતુ કોઈ પણ બોલ્યા વગર લીલું શાક જમીનમાં દાટી દીધું લીલા વસ્ત્ર પટારા ઉઘાડીને તેમાં મૂકી દીધા તેણે ફક્ત છાસ સાથે રોટલી ખાઈને એકટાણું કર્યું ગાય તુલસીની પૂજા કરી ગાયોને ઘાસ નીર્યું તુલસી ક્યારે અખંડ દીવો પ્રગટાવ્યો રાણીને તો ગાય તુલસીના વ્રતના પ્રભાવે સારા દિવસો રહ્યા રાણીએ અને બીજી રાણીઓને આ આ વાત જણાવી સાંભળીને બધા ખૂબ જ બળીને ખાખ થઈ ગયા રાણીને પાંચમો મહિનો થયો એટલે એણે પોતાની સાસુને કહ્યું બા મને પાંચ માસ થયા છે તો રાખડી બાંધી આપો ત્યારે સાસુ બોલ્યા વળી તારે રાખડી બાંધવાની સિંહ જરૂર છે છતાં કચવાતા મને સાસુ ચાર રસ્તાની માટી લઈને હનુમાનજીના મંદિરનું સિંદૂર લઈને લોઢાની ચોક કાળા ઊનનો દોરો કોરા વસ્ત્રનો ટુકડો પાંચેય વસ્તુઓ ભેગી કરીને રાણીને રાખડી બાંધી સાતમો મહિનો બેઠો એટલે રાણીએ પોતાની સાસુને ખોળો ભરવાનું કહ્યું ત્યારે સાસુમાએ છણકો કર્યો અને કહ્યું તારે ખોળો ભરવાની સિંહ જરૂર છે શેના ઉમળકા છે તારે વળી ખોડો ભરવાનું શું અને વાત શું બહુ તો નાના ઘરમાંથી આવી હતી બાકીની રાણીઓ તો રાજરાણી હતી એટલા માટે સાસુમાને પેટમાં બહુ દુખે કે આ ગરીબના ઘરમાંથી આવેલી આ રાણીને આવા બધા ઉમળકા કેમ છે છતાં પણ લોકલાજે સાસુમાએ ગચવાતા મને શ્રીફળ અને ચોખા ખોડામાં નાખી દીધા ખોડો ભર્યો નવ માસ પૂરા થતાં રાણીએ સરસ મજાનો રૂપાળા દીકરાને જન્મ આપ્યો સાસુ અને બીજી છ એ શોક્ય રાણીઓને આ ન ગમ્યું તે તો ઈર્ષાથી બળી ગઈ તેઓને થયું કે જરૂર હવે આ રાણીના માનપાન વધશે કારણ કે દીકરાની માતાજું બની ગઈ છે એટલે તેમણે બધાએ યોજના ઘડી રાજાને દાસી મારફતે સમાચાર મોકલાવવામાં આવ્યા કે રાણીને તો સુથિયું જન્મ્યું છે આ સમાચાર સાંભળીને રાજા નિરાશ થઈ ગયા પણ જેવી ભગવાનની મરજી કહીને તેમણે મનવાળ્યું આ બાજુ સાસુ તથા છય શોકીય રાણીઓએ પેલા નાનકડા દીકરાને છાનો માનો લઈને એક બાળોતિયામાં લપેટી લીધો અને એક દાસી મારફતે તેને પહાડ પરથી નીચે ગબડાવી મૂક્યો પરંતુ રામ રાખે તેને કોણ ચાખે દીકરો પહાડ પરથી ગબડતો ગબડતો તળેટીમાં આવ્યો તળેટીમાં લીલું છમ ઘાસ ઉગ્યું હતું દીકરો ઘાસમાં આવીને નીચે પડ્યો તેથી બચી ગયો વાગ્યું નહીં તે સમયે ત્યાં ગાય માતા પણ ચરતી હતી બાજુમાં તુલસી માતા પણ ઉગેલા હતા તે દીકરાની રખેવાળી ગાય માતા અને તુલસી માતાએ કરી થોડી વારમાં સુથારની એક દીકરી ગાય તુલસી માતાની પૂજા કરવા માટે આવી તેણે ગાય તુલસીનું વ્રત કર્યું હતું તેણે ઘાસમાં એક બાળકને રમતો જોયો તેણે તરત જ બાળકને ઉચકી લીધો પછી એ તો રાજી રાજી થતી પોતાને ઘેર આવી અને માતાને કહેવા લાગી જો તો ખરી ગાય તુલસી માતાએ મને એક નાનકડો ભૈલો આપ્યો છે મા તો તરત બહાર દોડી આવી તેણે પોતાની દીકરીના હાથમાં એક નાનકડા બાળકને જોયો મા બોલી બેટી તું આ કોના બાળકને ઉપાડીને આવી છે ત્યારે દીકરી કહે છે બા હું પહાડની તળેટીમાં ગાય તુલસી માતાની પૂજા કરવા ગઈ હતી ત્યાં આ બાળક ઘાસમાં પડ્યો હતો ગાય માતા તેની બાજુમાં જ ઊભા હતા બા મને ગાય તુલસી માએ જ ભૈલો આપ્યો છે હું આ ભૈલાને આપણી સાથે જ રાખીશ માએ નાનકડા બાળકને પોતાના હાથમાં ઉચકી લીધું તેના મુખ સામે જોઈને તેને અપાર હેતુ ઉપજ્યું તે દીકરાને રમાડવા લાગી મા તો દીકરાને પોતાના સગા વહલા દીકરા તરીકે ઉછેરવા લાગી ધીરે ધીરે તે દીકરો મોટો થવા લાગ્યો પેલો સુથાર તેને અવનવા રમકડા બનાવીને દે રમકડા તે બાળક રમવા લાગ્યો એક દિવસ સુથારે દીકરાને સુંદર ઘોડો બનાવી આપ્યો જાણે સાચુકલો ઘોડો જ જોઈ લો દીકરો તો ઘોડાની દોરી બાંધીને તળાવે પાણી પીવા માટે લઈ ગયો તે વખતે મહેલની મુખ્ય દાસી ત્યાં કમળના પુષ્પ લેવા માટે આવી ત્યારે તે દીકરો લાકડાના ઘોડાથી રમતો રમતો તળાવ પાસે આવીને ઘોડાને કહે છે ચાલ પાણી પી લાકડાના ઘોડાને પાણી પીવડાવતો જોઈને પેલી દાસી હસવા લાગી અને બોલી આ બાળક તો જો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા માંગે છે કોઈ દિવસ લાકડાનો ઘોડો પાણી પીતો હશે ભલા આવું સાંભળીને ગુસ્સે થયેલો તે બાળક એક પથ્થરનો છૂટો ઘા કર્યો તે દાસી ઉપર દાસીનું કપાળ ફૂટી ગયું દાસી તો દોડતી દોડતી દરબારમાં ગઈ રાજાને વાત કરી રાજા બોલ્યા એ કોણે મહેલની દાસીને પથ્થર માર્યો તેણે તરત જ સૈનિકો મોકલીને તે બાળકને દરબારમાં બોલાવ્યો સુથારનો દીકરો દરબારમાં આવ્યો એટલે રાજા ગુસ્સે થઈને બોલ્યા તે મહેલની દાસીને પથ્થર શા માટે માર્યો ત્યારે તે બાળક બોલ્યો હું તળાવમાં મારા લાકડાના ઘોડાને પાણી પીવડાવતો હતો ત્યારે દાસીએ મારી મસ્કરી કરી એટલા માટે મેં તેને પથ્થર માર્યો ત્યારે રાજા કહે છે તે કહે જ ને લાકડાનો ઘોડો કઈ પાણી પીતો હશે ત્યારે બાળક બોલે છે મહારાજ રાજાની રાણીને જો બાળકના બદલે સુથ્યું જન્મે તો લાકડાનો ઘોડો પાણી શા માટે ના પીવે આ સવાલથી રાજા વિચારમાં પડી ગયા તે સમયે રાજાની રાણી ત્યાં આવી તેણે પેલા નાનકડા બાળકને જોયું તરત જ તેના સ્તનમાંથી દૂધની ધારા વછૂટી રાણી જાણી ગયા કે આ મારો પુત્ર છે રાજાને પણ ઘણી નવાઈ લાગી તરત જ સૈનિકો મોકલીને દરબારમાં પેલી સુથાર અને સુથારણને બોલાવવામાં આવ્યા તેમણે દરબારમાં આવીને તે છોકરા વિશે સત્ય હકીકત કહી જણાવી કે આ દીકરો અમારો નથી તે તો પહાડની તળેટીમાં મળ્યો છે રાજાએ તરત જ છયે શોક્ય રાણીઓને બોલાવી અને આ બાબતે કડક થઈને પૂછ્યું ત્યારે તેમણે સત્ય હકીકત કહી જણાવી રાજા ખૂબ જ ગુસ્સે થયા તેણે છયે રાણીઓને સજા ફટકારી પરંતુ દયાળુ રાણી તેના દીકરાને જોઈને તે શોક્યને પણ ક્ષમાદાન આપ્યું આથી છયે શોક્ય રાણીઓનું હૃદય પરિવર્તન થયું તેઓ છયે રાણીઓ આ રાણીના પગે પડીને ક્ષમા માંગવા લાગી પછી છયે શોક્ય રાણીએ પણ ગાય તુલસી વ્રત કરવાનો સંકલ્પ કર્યો સમય જતાં તેઓને પણ સંતાનની પ્રાપ્તિ થઈ ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો હે ગાય માતા હે તુલસી માતા તમે જેવા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌને ફળજો બોલો ગાય તુલસી માતાની છે તો મિત્રો આપણે સાંભળી ગાય તુલસી વ્રત કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આજે ગાય માતાની સેવા પૂજા કરતી વખતે આ મંત્ર અવશ્ય બોલવું જોઈએ ધેનું ત્વમ કામ ધેનું સર્વ પાપ નિવારિણી મોક્ષ ફલપ્રદાયની મા માતૃદેવી નમસ્તુ તે બોલો ગૌ માતાની છે તુલસી માતાની પૂજા કરતી વખતે પણ આ મંત્ર બોલાય છે મહાપ્રસાદ જનની સર્વ સર્વસૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા હરાનિત્ય તુલસીત્વમ નમસ્તુ તે આ ઉપરાંત તુલસી દેવીના જે આઠ પવિત્ર નામ છે તેનું પણ સ્મરણ કરાય છે વૃંદા વૃંદાવૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પસારા નંદિની તુલસી કૃષ્ણજીવની આઠ નામ કે જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ભગવાન નારાયણને પ્રિય એવા તુલસી માતા છે ગૌ માતા છે તુલસીજીના આઠ નામ સ્મરણ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે જેઓ સાથે આઠનો અંક જોડાયેલો છે જેમનો જન્મ અષ્ટમીના દિવસે જેમને આઠ મુખ્ય પટરાણી હતી જેમના આઠ મહામંદિરો ભારત દેશમાં છે એવા શ્રી ભગવાન કૃષ્ણના પ્રિયા સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા તુલસી મૈયા છે અને ભગવાનને પ્રિય એવી ગૌમાતા છે ભગવાને એક નામ ગોપાલ પણ રાખ્યું છે જે ગાયોના રક્ષક તરીકે પૂજનીય છે વંદનીય છે એવા આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા પણ થાય છે શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિએ પરમાત્માને પ્રણત ક્લેશ ગોવિંદાય નમો નમઃ બોલો ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ